કોરોના ફરી આવે તો? ચીનમાં કોરોના જેવો જ વાયરસ ચામાચીડિયામાં જોવા મળ્યો છે અને આ વાયરસ માણસોમાં પણ ફેલાઈ શકે છે. આ નિવેદને ફક્ત ચીન જ નહીં, આખા વિશ્વમાં હાહાકાર મચાવી દીધો છે. એટલે લોકો અસમંજસમાં મુકાયા છે કે શું આપણે ફરી બે હજાર વીસની સ્થિતિમાં પાછા જઈશું? આ વાયરસ વુહાનમાં જ શોધાયો છે, જ્યાંથી આગળ કોરોના વાયરસ લીક થયો હોવાનું મનાય છે. આ વાયરસ વુહાનની સૌથી મોટી લેબોરેટરી શી જેંગલીની ટીમે શોધ્યો છે, જેનું નામ H K U five C O V two virus છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વાયરસ કોવિડ નાઇન્ટીન કરતા પણ વધુ ખતરનાક છે. આ વાયરસના લક્ષણોમાં તાવ આવવો, કફ થવો, થાક લાગવો, મૂંઝારો થવો, છીંકો આવવી, ઠંડી લાગવી, ભૂખ મરી જવી, શ્વાસ રૂંધાવો, ઝાડા અને ઉલટીઓ થવી. હજી આ વાયરસ માનવીઓમાં દેખાયો નથી, છતાં તજજ્ઞોનું કહેવું છે કે કોવિડ નાઇન્ટીન સમયે રખાયેલી સાવચેતી રાખવી જરૂરી છે.